રીંગણાને એકદમ સરસ ચૂલા ઉપર શેકવા મૂકી દેસી અને રીંગણા શેકાઈને ત્યાં સુધી આપણે લીલી ડુંગળી, લીલું લસણ, ટમેટાં, મરચાં અને કોથમીર બધું કટ કરી અને વઘારની તૈયારી કરી લેસી. અહીંયા આપણા રીંગણા એકદમ સરસ શેકાઈ ગયા હતા. હવે આપણે એની એકદમ સરસ છાલ ઉતારી અને એને એકદમ સરસ છૂંદી લેસી. તો આપણા રીંગણા છે ને એ થઈ ગયા છે તૈયાર. હવે આપણે કરવાનો છે વઘાર. તો એના માટે છે ને આપણે અહીંયા તેલ ગરમ મૂકી દેસી અને તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે આપણે એમાં એડ કરી દેસી રાઈ, જીરું, હિંગ, હળદર, લીલું લસણ અને ઉપરથી લીલી ડુંગળી. હવે ઉપરથી આપણે એડ કરશી લીલા મરચાં અને મીઠું. થોડીક વાર માટે વઘારને પાકવા દેસી. પછી આપણે એડ કરી દેસી ટમેટાં. ટમેટાં થોડાક એક પાકી જાય ને એટલે આપણે આજે એડ કરશી લાલ મરચાંની ચટણી. આવી ગઈ છે આપણી લાલ મરચાંની ચટણી. ફરીથી એને મિક્સ કરી અને આપણે એડ કરી દેસી ઓરો. ઓરો એકદમ સરસ પાકી જાય એટલે આપણે એમાં નાખી દેસી લીલી ડુંગળી અને લીલા ધાણા. તો આ થઈ ગયો છે આપણો ઓરો.